સુરેન્દ્રનગર પાટડી ઘટક-૧-૨ તાલુકા કક્ષાનો પોષણ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ભાવનાબેન જીડિયાના માર્ગદર્શન હેઠળ પોષણ ઉત્સવ કાર્યક્રમ તાલુકા પંચાયત કચેરી પારડી ખાતે ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત ટીએચઆર, માતૃશક્તિ, બાલશક્તિ અને પૂર્ણશક્તિ અને મિલેટ્સમાંથી બનતી પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન.
પડે, બરાબર? તો આજે આપણે 1, 2 ને 3 નંબર આપ્યા છે. અને અત્યારે તમને બધાને ખબર છે કે અત્યારે આપણે ખાવાનું કેવું ખાઈએ છીએ? ભેળસેળ વાળું ખાઈએ છીએ ને? હે, કોઈ વસ્તુ આપણને ચોખ્ખી ક્યાંયથી મળે છે બહેનો? નથી મળે. દૂધ તમે લેવા જાઓ, દૂધ પણ તમને ભેળસેળ એમાં મળે છે. તમે શાકભાજી લેવા, શાકભાજીમાં પણ ભેળસેળ હોય છે. તો સરકારશ્રીનો બહુ સરસ ઉદ્દેશ્ય છે કે મિલેટ્સમાંથી અને ટીએચઆરમાંથી તમે લોકો પૌષ્ટિક બહેનોને, સગર્ભા માતાને તેમજ જે બાળકો છે એ લોકોને પૌષ્ટિક આહાર મળી રહે. તો સરકારશ્રીનો ઉદ્દેશ્ય છે ખરેખર ખૂબ સારો છે અને ઉદ્દેશ્ય આપણે આગળ પણ ખૂબ સારી રીતે આપણે સફળ થઈએ.